દિવસો બાકી છે ત્યારે 2 મેના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આણંદના વલ્લભ વિદ્યાનગરમાં જંગી સભા સંબોધવા માટે આવી રહ્યા છે. પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસ અને વલ્લભ વિદ્યાનગરમાં જાહેર સભાને લઈને આણંદ જિલ્લા ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી મોદીની સભામાં 1 લાખથી વધુ લોકો આવે તેવી શક્યતા છે, જેને લઈને વિશાળ ડોમ બનાવવાનું કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે.
લોકસભાની ચૂંટણીની આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે બરાબરીનો જંગ જામ્યો છે. ત્યારે આગામી તારીખ 2 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વલ્લભ વિદ્યાનગરની ધરતી પર આવી રહ્યા છે. તેને લઈને જિલ્લા ભાજપ દ્વારા અહીંયા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. હું આજે દ્રશ્યો બતાવીશ કે અહીંયા એક વિશાળ મંડપનું આયોજન કરવામાં આવી રહ્યું છે, વિશાળ ડોમ બનાવવામાં આવી રહ્યો છે, 50 મીટર બાય 500 મીટરનો, અને અસંખ્ય લોકો આવી શકે અહીંયા તે રીતે આ તૈયારીઓ ચાલી રહી છે. હવે અહીંયા આપણી સાથે આણંદ જિલ્લા ભાજપના પ્રમુખ રાજેશભાઈ પટેલ પણ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું કે કેવું આયોજન થઈ રહ્યું છે, જ્યારે વડાપ્રધાન અહીંયા આવી રહ્યા છે, શું તૈયારીઓ ચાલી રહી છે.
આપ નિહાળી રહ્યા છો જે દ્રશ્યો, ખૂબ તડામાર તૈયારી થઈ રહી છે. 1 લાખ કરતાં વધુ લોકોની બેઠક વ્યવસ્થા. મને તો એવું લાગે છે કે આ પણ અમને ઓછી પડશે, કારણ કે જે નેતૃત્વ આવી રહ્યું છે એ માન્ય વડાપ્રધાન હવે માત્ર ગુજરાતના જ નહીં, માત્ર દેશના જ નહીં, પણ વિશ્વ નેતા બની ગયા છે. એ નરેન્દ્રભાઈની એક ઝલક લેવા માટે આ વિસ્તારના મહિલા, યુવાન, કિસાન, ગરીબ સૌ લોકો ઉત્સુક છે. 10 લાખ કરતાં વધુ લાભાર્થીઓ આપણા જિલ્લામાં છે. આ તો 2 જિલ્લાની સભા છે, ખેડા અને આણંદ. માન્ય મિતેશભાઈ, દેવશીભાઈ અને ખંભાતના ઉમેદવાર ચિરાગભાઈના સમર્થન માટેની આ રેલીમાં અમારા આણંદ જિલ્લાના 19 મંડળ અને ખેડા જિલ્લાના 20 મંડળ, એટલે કુલ 39 મંડળ અત્યારે બેઠકો કરી રહ્યું છે સંખ્યા માટે ને એના આયોજન માટે. અને અમારા ખૂબ પેજ સમિતિ સુધીના કાર્યકરો, શુભેચ્છકો, સમર્થકો અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાની સાથે જોડાયેલા સૌ લોકો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આવકારવા માટે જિલ્લા ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. અહીંયા 1 લાખથી વધુ જ લોકો અહીંયા બેસી શકે તેવો વિશાળ ડોમ તૈયાર કરવામાં આવી રહ્યો છે અને આ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. બુરહાન પઠાણ, Zee 24 Kalak, Vallabh Vidyanagar.
તો છોટાઉદેપુર.